ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલ ખેતીની માહિતીમાં. આજના વિડીયોમાં આપણે વાત કરવાની છે નિંદામણ નાશક વિશે. કેમ કે દિવસે દિવસે મજૂરનો પ્રોબ્લેમ વધતો જાય છે અને મજૂર મળતા નથી, અને મજૂર મળે તો પણ મજૂરી વધારે હોવાથી મજૂરી ખર્ચ પણ વધારે લાગે છે. વાવેતર ઉપર વાવેતર થતા હોય એટલે ત્રણ સિઝનના પીચ થાય છે, એટલે નિંદામણનો પ્રશ્ન દિવસે દિવસે વધતો જાય છે. અને નિંદામણ કોઈ પણ મુખ્ય પાક હોય આપણો, એમાં જે બીજું કંઈ પણ ઉગે એને આપણે નિંદામણ તરીકે ઓળખીએ છીએ. જેમ કે આપણે અત્યારે મગફળીનું વાવેતર કર્યું છે અને કંઈ પણ વસ્તુ ઉગી કે આગલો પાક હોય કે ઉનાળુમાં વાવ્યો હોય કે અથવા શિયાળુમાં વાવેલું હોય, એ ઉગ્યું હોય તો એમાં આપણે કંઈ વાંધો આવતો નથી, એને આપણે નિયંત્રણ કરી શકીએ છીએ. મગફળીનું વાવેતર 20, 24, 28 કે 30ની જારી કરવામાં આવે તો એમાં આપણે આંતરખેડ કરી શકાય છે, અને આંતરખેડ થઈ ગયો હોય તો નિંદામણનો પ્રશ્ન રહેતો નથી. પણ અત્યારે બળદ છે નહીં, ટ્રેક્ટરથી ખેતી કરતા હોઈએ એટલે વધારે પડતો આપણે હેમર વાવેતર કરતા હોઈએ છીએ, તો એમાં કોઈ પણ પ્રકારનું આંતરખેડ કરવામાં આવતી નથી. એમાં વધારે પડતો આપણે નિંદામણનો પ્રશ્ન રહેતો હોય છે. અને નિંદામણમાં આપણે જોઈએ તો બે પ્રકારે નિંદામણ હોય છે. એમાં એકદળી અને દ્વિદળી નિંદામણ, એટલે કે લાંબા પાંદવાળા નિંદામણ એને આપણે એકદળી નિંદામણ તરીકે ઓળખીએ છીએ. જેમ કે કારિયું, ખારિયું, સાંબો, ધોકડ, આ બધું એકદળી નિંદામણમાં આવે છે. અને દ્વિદળીની વાત કરીએ તો ગોળ પાંદવાળું કે મોઢામાં આપણે બીજ નાખીએ અને ફાટ થઈ જાય એને આપણે દ્વિદળી નિંદામણ તરીકે ઓળખીએ છીએ. એમાં સીરિયું, તાંજરિયો, લૂણી ભાજી, કણજરો, દૂધેલી, દારૂડી આ બધા આવે છે. હવે આપણા પાકની વાત કરીએ તો આપણો પાક પણ ગોળ પાંદવાળો છે અને એમાં ખડ પણ આપણે ગોળ પાંદવાળું મારવું છે, તો એમાં આપણને ઘણા બધા પ્રશ્ન થતા હોય છે કે પાકમાં આડઅસર પણ જોવા મળે છે, ઘણી વખત નુકસાન પણ થાય છે અને ઘણી વખત પાક પણ ફેલ થઈ જાય છે. આવું ન થાય એના માટે ખાસ ધ્યાન રાખવું અને એના માટે ઘણી બધી કંપનીએ ઘણા બધા મોલિક્યુલ મર્યાદામાં મૂકેલા છે. હવે જે પણ ખડ હશે તે ચાર પાંદડે હશે અને નાનું હશે તો જ ખડ બરશે. હવે પરિસ્થિતિ એવી થઈ છે કે નાનું હોય ત્યારે આપણે ધ્યાન ના આપ્યું હોય અને કાં તો વચ્ચેના ગાળામાં સતત વરસાદ ચાલુ હોય તો નિંદામણ વધી જાય, મોટું થઈ જાય અને નીકળી પણ જાય છે, ત્યાં સુધી આપણે ધ્યાન દીધું નથી. તો એના માટે આપણે ઉપાડવા સિવાય કે નીંદવા સિવાય કોઈ ઉપાય રહેતો નથી.
એમાં કંઈ પણ દવા આપણે છાંટીએ તો પાન પીળા પડે છે અને થળિયેથી પાછું કોરે છે. ખડ મોટું હોય એટલે બળતું નથી. આના માટે આપણે ગોળ પાંદવાળા પાકની વાત કરીએ તો મગફળી એક ગોળ પાંદવાળો પાક છે. તો મગફળીના નિંદામણ નાશક વિશેની વાત કરીએ તો મગફળીમાં અત્યારે 2થી 3 પ્રકારના નિંદામણ નાશક દવાઓ આવે છે, જેમાં એક આઈરિસ, પટેલા. એની વાત કરીએ તો બે દવા એવી છે કે બે પ્રકારના ખડને મારી નાખે છે. તો મગફળીની આડઅસર પણ કંઈ ખાસ એવી થતી નથી. એનો ડોઝ વધી જાય તો તેની આડઅસર થાય છે. તો એની સાથે સાથે આપણે ઝીંક ઓક્સાઇડ 41% એનો સ્પ્રે કરવામાં આવે તો કંઈ ખાસ આડઅસર થતી નથી. અને બીજી વાત કરીએ તો કોઈ ઓછો ડોઝ રાખીને છાંટવામાં આવે તો એનું રિઝલ્ટ મળતું નથી. એના માપની આપણે વાત કરીએ તો 40 ml પર પંપે માપ રાખવો અને વીઘે 4 પંપ કરીને છાંટવામાં આવે તો જ એનું રિઝલ્ટ મળે છે. યોગ્ય પાણી, યોગ્ય પ્રમાણ અને યોગ્ય સમય, એટલે કે 4 પાંદડે હોય ત્યારે જ આપવું. અને ઇમિઝા થાઇપર ઘણી બધી કંપનીના આવે છે, તો ઇમિઝા થાઇપર અને ક્યુઝાલોફોસ છાંટીએ તો પણ રિઝલ્ટ સારા મળે છે. એના માટે ખાસ ધ્યાન રાખવું કે ભલામણ કરેલ હોય એટલા જ વીઘે પંપ છાંટવા જોઈએ. પંપ ભરો ત્યારે પાણી ચોખ્ખું રાખવું. ડોરું પાણી હશે તો રિઝલ્ટ આવશે નહીં. પછી તમે ભલે વીઘે 3, 4 કે 5 પંપ છાંટ્યા હોય તો પણ પાણી ડોળું હશે તો રિઝલ્ટ મળશે નહીં. બીજું, આપણે વાવેતર કરતા હોય ત્યારે ત્યારના સમયે ખડની દવા છાંટી અને વાવણી કરો તો પણ નિંદામણનો પ્રશ્ન રહેતો નથી. ઘણી એવી પણ દવા આવે છે કે જે પેન્ડીમિથાલિન એટલે કે બાસાલિન, સ્ટોમ્પ એક્સ્ટ્રા, આ દવા આપણે ખડને ઉગવા પણ દેતી નથી. એ દવા લાંબા પાંદવાળા ખડને નહીં ઉગવા દે, તો યોગ્ય સમયે અને યોગ્ય માપ રાખીને છંટકાવ કરવો જોઈએ. હવે એની આડઅસરો પણ ઘણી બધી છે કે ઇમિઝા થાઇપર છે એને આપણે છાંટ્યું હોય અને એ પંપ આપણે બીજા પાકમાં એનો સ્પ્રે કરીશું તો નુકસાન થશે. જો તમે એને વ્યવસ્થિત સાફ ના કર્યું હોય અને તો એ બીજો પાક પણ આપણો બગાડી શકે છે. હવે ખડની દવાની આવી બધી ઘણી ફરિયાદો વર્ષ દરમિયાન અમારી પાસે આવતી હોય છે, તો એની યોગ્ય કાળજી રાખવી અને સમજણપૂર્વક જ આપણે ખડની દવાનો ઉપયોગ કરવો જોઈએ. જો ના સમજાણું હોય તો તમે જે દુકાનેથી લીધી હોય એ દુકાનદારને વારંવાર પૂછતા રહેવું.
તો મારું કહેવું તો એવું છે કે જેટલું હાથ દ્વારા નિંદામણ દૂર કરવામાં આવે એટલું વધારે સારું. જેટલું આપણે હાથે હાંકીને દૂર થાય એ પણ વધારે સારું અને ફાયદો પણ તમને લાંબા સમયે થશે. જેટલી નિંદામણનાશક દવા ઓછી વાપરીએ એટલું તમારી જમીન પણ ઓછી બગડશે અને ફાયદાકારક રહેશે. તો આ હતી નિંદામણનાશક વિશેની માહિતી. આવી જ માહિતી માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો.